નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચાર પર વાત કરીએ તો સીએનજી કાર આજકાલ ખૂબ જ લોકપ્રિય છે. તેનાથી ઓછું પ્રદૂષણ થાય છે અને તેને ચલાવવાનો ખર્ચ પેટ્રોલ ડીઝલ કાર કરતા ઓછો છે. જો તમે તેને ચલાવવા માટે કેટલીક સાવચેતી રાખવી જરૂરી છે. જો આમ કરવામાં ન આવે તો આ કાર અકસ્માતનો શિકાર બની શકે છે. અહીં એવી ભૂલો છે જે તમારે ટાળવાની જરૂર છે. જી હા મિત્રો, હંમેશા પ્રમાણિક સીએનજી ફિલિંગ સ્ટેશન પર જ ગેસ ભરો. નકલી અથવા હલકી ગુણવત્તાવાળા ગેસનો ઉપયોગ કારના પરફોર્મન્સ બગાડી શકે છે અને આગનું જોખમ વધારી શકે છે. સીએનજી ગેસની ટાંકી અને પાઇપલાઇનમાં કોઈ લીકેજ હોય તો તેને તાત્કાલિક રિપેર કરાવો અને આગ લાગવાનું સૌથી મોટું કારણ ગેસ લીકેજ હોઈ શકે છે. ટેન્કને તેની ક્ષમતા કરતાં વધુ ન ભરો. ઓવરફિલિંગથી ગેસનું પ્રેશર વધી શકે છે, જેનાથી દુર્ઘટના થઈ શકે છે. નિયમિત રૂપથી સીએનજી કીટ અને ગેસ પાઇપલાઇનની સર્વિસ કરાવો. ખરાબ મેન્ટેનન્સથી ગેસ લીકેજ અને અન્ય સમસ્યાઓ થઈ શકે છે. સીએનજી કારમાં કોઈ ઇલેક્ટ્રિક કે ધાતુના ઉપકરણનો ઉપયોગ કરવા સમયે સાવધાન રહો. તેનાથી આગ લાગી શકે છે, જે દુર્ઘટનાનું કારણ બની શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો કોમેન્ટ બોક્સમાં જરૂર.